ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. આની પહેલાં હમણાં જ આપણે જોઈ ગયા કે ડીએલઆર દ્વારા થઈને માપણીના અલગ અલગ પ્રકારો. એમાં એ વિડીયો બહુ લાંબો બની જાય અને ખેડૂતોને સમજાય પણ નહીં, એટલે હિસ્સા માપણીમાં હું તમને વધારે માહિતી અલગથી આપીશ એમ મેં તમને કીધેલું. એ બહુ અગત્યની માહિતી છે કે હિસ્સા માપણી થાય છે ત્યારે ક્યાંય નોંધાયેલું નથી કે તમારો સર્વે નંબર ક્યાં આવેલો છે. એ ચતુર્સીમા આના આધારે આપણે નક્કી કરીએ છીએ કે આ મારી જમીન છે. એટલે કબજા ફેરના પ્રશ્નો અહીંથી નવા ન ઊભા થાય એ ધ્યાન રાખવું. અગાઉ કબજા ફેરના પ્રશ્નો તો બધાને ખબર જ છે કે સરકારે રીસર્વે કર્યો, એમાં આની જમીનનો કબજો અહીંયા હોય ને સર્વે નંબર વાં બોલતો હોય, એનો સર્વે નંબર અહીંયા હોય ને કબજો બીજે બોલતો હોય, આવા લોચાઓ છે. એ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ત્રીજી વખત સરકારે તારીખ આપી છે, હવે કદાચ ન પણ આપે, એટલે એ માહિતી આપણે અલગ આપી ચૂક્યા છીએ કે આવા કબજા ફેર જે છે એ વાંધા અરજી નાખીને સુધારવા અને કદાચ ખર્ચ વગર સુધરી સુધરી જશે એવી આપણે આશા રાખીએ. ન સુધરે તો પણ આપણે એમાં અપીલમાં જઈને સુધરાવી શકીએ. પરંતુ એની પહેલાના કબજા ફેર કેવી રીતે થયેલા છે આપણા બાપ દાદા વખતના? બે હજાર પંદર પછી કબજા ફેર થયા હોય ને તો એ જ સુધરશે. જૂના સર્વે નંબરમાં, એટલે અગાઉનો જો જૂનો બ્લોક હતો, આ લોકો હવે નવો સર્વે નંબર નવો બ્લોક ફાળવે છે, એની પહેલાના કબજા ફેરો અહીંથી સુધરશે નહીં. એવા કબજા ફેરો જે છે એ કેવી રીતે થયેલા? તો સરકારે નથી કરેલા, મૂળથી જ કબજાઓ જે છે એ આપણા બાપ દાદા વખતમાં અભણ હતા. એટલે રેવન્યુ તલાટી મંત્રીને નોંધાવા જાય ત્યારે ઉત્તરની દિશાનું ખેતર જે છે એ રવજીને આપવાનું છે, દક્ષિણની દિશાનું ખેતર છે માવજીને આપવાનું છે. આમ કીએ, હવે તલાટીને તો ખબર હોય ને ઉત્તર દક્ષિણનું કયું છે, એટલે એમ કે બાપા આ પાંસઠ નંબરનું છે તો કે આપી દે રવજીને, કે બાપા અઠ્યાસી નંબરનું છે તો કે આપી દે માવજીને. ખરેખર અઠ્યાસી બીજ પાંસઠ આમ હોય, થઈ ગયા કબજા ફેર. બીજી રીતે કબજા ફેર આવી રીતે થયેલા, આ પાંસઠના બે કટકા કર્યા હોય, અઠ્યાસીના બે કટકા કર્યા હોય, પછી રવજી માવજી અહીંયા આવતો હોય, લવજી માવજી અહીંયા આવતો હોય, એક આના ખાતે ચડાવી દીધો, આના ખાતે ચડાવી દીધો, વળી ત્યાં કબજા ફેર અડધી અડધી જમીનના બેયના. એવું ન થયું હોય તો એવું થયું હોય કે રવજી અહીં આવતો હોય, માવજી અહીં આવતો હોય, મા મને તને ખબર કહી દે બે ભાગ પાડી દે તું, એટલે એ અડધો અડધો કટકો આના બેને ખાતે નાખી દે, થઈ ગયા અડધા અડધા કબજા ફેર. આવા કબજા ફેર વેચાય જમીન, એના ભાઈ ભાઈના ભાગ પડે અને પછી ત્રીજા માણસને વેચે ત્યારે ખબર પડે, મપાવ આવે ત્યારે. કોઈ ડીએલઆરના માપણી કરીને તો મપાવતા નથી, નકર એ બધી ખબર પડે. કોઈ પ્રાઇવેટ માપણી કરીને મપાવે તો ખબર ન પડે, સારો માપણી વાળો હોય તો વળી ધ્યાન દોરે, નકર ધ્યાન ન બે, એ ક્યાં શંકુ બેહાડે છે, તો આવી તમારી હદ બતાવે માપી જાય છે, એની સીટ બનાવી દે છે તમને. ટીપણ વગર પણ માપવાવાળા પડ્યા છે, જીપીએસ લઈને આવીને માપી જાય છે, અને ઘણા તો હવે મોબાઈલથી માપી લે છે. તો એવી જ માપણી આ થઈ, એમાં તમને કબજા ફેરની ખબર ન પડે. વ્યવસ્થિત ટીપણ બેહાડે, શંકુ બેહાડે ત્યારે કબજા ફેર પકડાય. અથવા તો શું થાય, હેતુફેર કરવા દઈએ, સોલાર પાર્ક વાળો આવીને બેસે ત્યારે કબજા ફેર પકડાય. કોઈ સરકારી પ્રક્રિયા થાય ત્યારે કબજા ફેરની ખબર પડે કે વળતર તો મને મળ્યું નહીં, સરકાર ક્યાંથી વળતર દે, કોઈ રસ્તો નીકળે છે, નહેરનો કપાત જાય છે, ત્યારે ખબર પડે કે મને વળતર કાં ન મળ્યું, વળતર તો બીજાને કાં મળ્યું, તો ભાઈ એનો કબજો અહીં તારો છે, તારો સર્વે નંબર તો વાં છે, અહીં તો બીજાનો છે, જેના નામનું હોય એને મળે ને, તો ત્યારે પકડાય. આવું તમે ન કરી બેસો ત્રીજા પ્રકારના કબજા ફેર. એટલે આ બાબત ધ્યાન દોરું છું કે હવે સરકારે આ પ્રક્રિયા બંધ કરી દીધી. તમારો કબજો તમે જાતે નોંધાવો. એટલે તમે જ્યારે હિસ્સા માપણી કરશો, ફોર્મની અંદર જશો, ત્યાં તમારી ચતુર્સીમા બતાવવાની છે. ચતુર્સીમાની ભૂલ થવી જોઈએ નહીં. ચતુર્સીમાના તમારા ચારે બાજુ કોણ છે વ્યવસ્થિત સ્થળ ઉપર જઈને કાગળા કાગળમાં લખી લેવા, પછી જ ફોર્મની અરજી કરવી. હવે માનો કે ભૂલ થઈ ગઈ તો તબક્કા વાઇઝ ભૂલ કેમ સુધારવી? બહુ હળવાશની પરિભાષામાં સમજીએ કે આપણે છોકરી જોઈ આવ્યા છીએ, હા પાડી દીધી, ભૂલ થઈ ગઈ, એટલે તમે ફોર્મ ભર્યું, ભૂલ થઈ ગઈ ચતુર્સીમાની, કેન્સલ કરી નાખો. છોકરી જોઈ આવી છે, હું ફેર પડી ગયો, મિડલ મેને કહી દો ના પાડી દીધી, નથી ગમતી એમ, એમ ફોર્મ કેન્સલ, બીજું ફોર્મ ભરી દો, ત્રીજું ભરી દો, ચોથું ભરી દો, ગમે એટલા ફોર્મ ભરી શકશો. હવે માનો કે રૂપિયો ના દઈ દીધું, બે જોડી કપડાં દઈ દીધા, એક બુટી દઈ દીધી. હવે ખબર પડી કે અહીં તો પડવા જેવું નથી, એટલે કે તમે તમારી માપણી માટેના પૈસા ભરી દીધા, જતા કરી દો. ઓલા રૂપિયામાં કેમ જતું કરી દો, જે જતું કરે કે નથી જોતું એ જતું કરે, એમ પૈસા જતા કરો, આગળ ન ફસાવાય જિંદગીભર, કારણ કે કબજા ફેર જિંદગીભરનો પ્રશ્ન છે. કેન્સલ, નવેસરથી પાછી અરજી કરો, નવા પૈસા ભરો. ઓલા માપવા નહીં આવે, કારણ કે તમે ડોક્યુમેન્ટ જ્યાં સુધી જમા કરાવવા નહીં જાઓ ત્યાં સરકારમાં કોઈ માપવા નહીં આવે. કેન્સલ, નવેસરથી અરજી કરો, નવેસરથી પૈસા ભરો. માપવાવાળો આવ્યો ડીએલઆરમાંથી, માપી ગયો, રોજકામ થઈ ગયું એટલે હગાઈ થઈ ગઈ. હજી માપણી શીટ નીકળી નથી, હિસાબ ફોર્મ નંબર ચાર નીકળ્યો નથી, માપણી થઈ, બધા જણા ત્યાં ભેગા થયા. ઓલે તો સ્થળ ઉપર આવ્યું, ભાઈ ભાઈઓ બધા સહી કરી દીધું, એફિડેવિટ કરી દીધા, સ્થળ ઉપર નથી આવ્યા. સ્થળ ઉપર આવ્યા ને ઓલા માપ્યું ત્યારે ખબર પડી કે આ તો હારું કબજા ફેરવાળું થાય છે, અહીં કબજો આનો નથી, આપણે તો ખોટા એફિડેવિટ બતાવ્યા છે. હગાઈ થઈ ગઈ, કેન્સલ, નથી આગળ વધવું. કાયદો ક્યાંય એમ નથી કહેતો પરાણે લગ્ન કરવા પડે એમ, તો અહીંયા કાંઈ પરાણે કરવાની આગળ વધવાની જરૂર થતી નથી. કેન્સલ કરી નાખો, વાં ના પાડી દો કે ભાઈ મારી માપણી ખોટી છે, માપણી શીટ જોતી નથી, કેન્સલ, હું નવેસરથી અરજી કરું છું. પણ માપણી શીટ નીકળી ગઈ એટલે કે કંકોત્રી લખાઈ ગઈ. હવે ખબર પડી કે આને તો ક્યાંક ઈલું ઈલું છે, કેન્સલ કરી નાખો, આપણે આગળ વધવું નથી, આખી જિંદગી દુખી ન થવાય. એટલે જ્યારે જ્યારે તમને ખબર પડી કે માપણી શીટ નીકળી ગઈ ને કબજા ફેરવાળી છે, કેન્સલ કરી નાખો. આગલું મેં સમજીને જ કીધું છે, કંકોત્રી ભલે લખાઈ ગઈ, ભલે એટલી બદનામી થઈ, આખી જિંદગી દુખી ન થવાય સમાજના ભયને બીકે, તો કેન્સલ કરી નાખો. હિસાબ ફોર્મનો વિચાર ના પાડી દો ત્યાં, નીકળી ગયો હોય તો અટકાવી દો. હજી ક્યાં કેજેપી દુરસ્તી થઈ છે, કેજેપી મેમ્બર કાઢ્યું છે, તમે સ્વેચ્છાએ ના પાડી શકો, એક વ્યક્તિ પણ ના પાડી શકે, યાદ રાખજો. બધા ભેગા જઈને ના પાડવાની જરૂર નથી. આનો સ્પષ્ટ નિયમ છે હિસાબ માપણીનો તો કે એક પણ વ્યક્તિ ગમે તે તબક્કે ના પાડી શકે, એફિડેવિટના તબક્કે ના પાડી શકે, રોજકામના તબક્કે ના પાડી શકે, કેજેપીના તબક્કે, દુરસ્તીના તબક્કે ના પાડી શકે. કેન્સલ, ફરી વાર આવો. હવે માપણી શીટ નીકળી ગઈ, કેજેપી માટે નીકળી ગયું.
મામલતદાર કચેરીમાં ગયું, એકસો પાંત્રીસ નોટિસ બજી ગઈ, લગ્ન થઈ ગયા. એકસો પાંત્રીસ નોટિસ બજી છે, તમને ખબર પડી કે કબજા ફેર છે ત્રીસ દિવસની અંદર, તો બહુ આગળ વધી ગયા છો. તમને મેં કીધું મેરેજ થઈ ગયા, નોંધ ના મંજૂર કરાવી નવી નાખો, ફરીવાર પહેલેથી આવો. પણ નોંધ પ્રમાણિત થઈ ગઈ, એક છોકરું થઈ ગયું, હવે ઘર હલાવવું પડશે, બહુ અઘરો વિષય થઈ ગયો હવે, કારણ કે તમે જાગવા ટાઈમ જાગ્યા નથી. હવે તમારે ફરજિયાત ફેર બદલી દસ્તાવેજથી જ આગળ વધવું પડશે. એટલે ઓલા છોકરાની વાત જ આગળ વધારીએ. છૂટાછેડા લેશો પણ ઓલા છોકરાને ભાગી દેવો જોહે, કારણ કે વારસદાર જાગ્યો. એટલે ખાસ ધ્યાન રાખજો, હિસ્સા માપણી કરાવો ત્યારે કોઈ પણ સંજોગોમાં ચતુર્સીમાની ભૂલ કરશો નહીં. મેં સમજીને બધા તમને દાખલા આપ્યા છે. ફરીને કહું, છોકરી જોઈ આવ્યા, ફોર્મ ભર્યું, માપવા માટેની ફી ભરી દીધી, રૂપિયો ના દીધું, માપણી ફી ભરાઈ ગઈ, માપવા માટેની અરજી દઈ આવ્યા, માપવાવાળો આવ્યો, સગાઈ થઈ ગઈ, પાછું ગયું ડીએલઆર કચેરીમાં, હિસાબ નંબર ચાર નીકળ્યું, માપણી સીટ થઈ ગઈ, લગ્ન લખાઈ ગયા, એકસો પાંત્રીસ નોટિસ બજી અને પ્રમાણિત થઈ ગઈ, એટલે અઘરો વિષય થઈ ગયો. એટલે ખાસ ધ્યાન રાખજો, હિસ્સા માપની અંદર ચતુર્સીમાની ભૂલ કોઈ પણ સંજોગોમાં તમે ન કરો. એટલે ઉદાહરણ સાથે, પ્રેક્ટિકલ ઉદાહરણ સાથે હું રમણીકભાઈ કોટડી આવી અવનવી માહિતી તમને આપતો રહીશ અને બહુ સરળ ભાષામાં અને સરળ રીતે તમને શીખવાડીશ, જેથી કરીને તમે અગત્યની બાબતોની ભૂલ ન કરો તથા જાતે કામ કરતા શીખો. એ હેતુથી રમણીકભાઈ કોટડીયા વિડીયો અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન ચેનલ જોતા રહેજો. અન્ય વ્યક્તિઓએ કરેલી ભૂલો, અન્ય વ્યક્તિના પ્રશ્નો સમજવા હોય અને એમાંથી તમારું નિરાકરણ લાવવું હોય અને તમે ભવિષ્યમાં એવી ભૂલ ન કરો એટલા માટે રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક ચેનલ જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર. રમણીકભાઈ કોટડીયાના જય શ્રી કૃષ્ણ.